નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક અને ધોરણ 8ની અંદર પ્રવૃત્તિ નંબર 2. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો, ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો. વિદ્યાર્થી મિત્રો, આ તમારી તમામ પ્રવૃત્તિઓની સમજ સાથેનું સોલ્યુશન છે, જે તમારી સમજ માટેનો છે, એટલે પ્રથમ તમારે જાતે પ્રયત્ન કરતો રહેવાનો છે અને ત્યારબાદ અહીંથી તમે જે છે તે તમારા જવાબ સરખાવી શકો છો. પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 2, my story drama. તમે શાળા, વર્ગ, ગામના પુસ્તકાલયમાં અને વિવિધ મેગેઝિન, વર્તમાનપત્રો અને પુસ્તકોની અંદર વિવિધ વાર્તાઓ વાંચતા હશો. આવી વાર્તા ગુજરાતી, હિન્દી અને અંગ્રેજીમાં હોય છે તે પણ તમે જાણો જ છો. અહીં તમારે કોઈ એક અંગ્રેજી વાર્તા પસંદ કરી વાંચી સમજવાનો પ્રયત્ન કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં હું ડિસ્પ્લે કરીશ, એ તમારે વાંચી અને સમજવાનો પ્રયત્ન કરવાનો છે. આવી કોઈ વાર્તામાં બનતી ઘટના, પાત્રોના નામ અને તેના વચ્ચે થતો સંવાદ તમારે જાણવો. તમે પસંદ કરેલી વાર્તાને જો નાટક તરીકે ભજવી શકાય તેવું થતું હોય તો તમે નક્કી કરો કે આ વાર્તાના નાટકમાં કેટલા પાત્રોની જરૂરિયાત રહેશે અને તેમાં તમારા કયા કયા મિત્રો ભાગ લઈ શકે છે. તેની સામે તે પાત્રનું નામ લખવાના રહેશે અને આ લખેલ નામ મુજબ પ્રાર્થના સભાની અંદર તમારે વિદ્યાર્થી મિત્રો વાર્તાનું નાટક કરવાનું છે. હવે જ્યાં તમારી જગ્યા સ્પેસ આપેલી છે કે પસંદ કરેલું વાર્તાનું નામ, તો Two Friends and a Bear. હવે વિદ્યાર્થી મિત્રો, આ વાર્તા કઈ છે? તો બે મિત્રો અને એક રીંછ. આ વાર્તા તમે ઘણી વખત સાંભળી હશે, તો તેની વાર્તા છે. હવે હું આ વાર્તા તમારી આગળ ડિસ્પ્લે કરું છું, એને તમારે સમજવાનું છે અને સમજી અને પછી વિદ્યાર્થી મિત્રો તમારે એ પ્રકારે જે છે નાટક કરવાનું છે, બરાબર છે? તો અહીં સંપૂર્ણ જે છે તે વાર્તા હું ધીમે ધીમે જવા દઈશ, તો તમારે વિદ્યાર્થી મિત્રો અહીંથી વાંચી અને સમજવાના પ્રયત્ન કરવાના છે. હવે આ વાર્તાની અંદર આપણે જોયું તો ત્રણ મિત્રોની જરૂર પડશે. એક રામુ બનશે, એક શ્યામુ બનશે અને એક બનશે રીંછ. આ વાર્તા નાટક સ્વરૂપે પણ ભજવી શકાય એવી છે, બરાબર છે? વાર્તામાં આવતા પાત્રોના નામ લખવાના છે, તો ત્યાં લખી દો રામુ, તો જાનકી બને છે. તમે જે પણ તમારા વર્ગમાંથી જેને બનાવવા માગો છો તેનું નામ લખીશો. ત્યાર પછી શ્યામુ અને બિયર, બરાબર છે? તો તેના નામ વિદ્યાર્થી મિત્રો લખશો એટલે તમારી સંપૂર્ણ જે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ 2 છે તે સંપૂર્ણ પૂરી થઈ જશે. તો આ પ્રકારના સોલ્યુશન મેળવવા માટે અને આગળની તમારે જે પ્રવૃત્તિ નંબર 3 એકમાં અનેક છે તેનું સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને મેળવી શકો છો.